નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તેમને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1062થી લઈને 1592 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1538 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 1325થી લઈને 1520 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1451 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1330થી લઈને 1550 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1050થી લઈને 1545 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1040થી લઈને 1470 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1475 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 622થી લઈને 1501 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં 901થી લઈને 1504 રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 1265થી લઈને 1475 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 1150થી લઈને 1470 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1515 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 1150થી લઈને 1525 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1151થી લઈને 1481 રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં 1201થી લઈને 1535 રૂપિયા ભાવ રહ્યો હતો.